નમસ્કાર, Matrubhumi News લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતમાં આગામી 11મી ઓગસ્ટ રવિવારના રોજ મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા વાય જંકશન પર લોકોને તિરંગા આપવામાં આવ્યા હતા. 15મી ઓગસ્ટે દરેક ઘર અને વાહનો પર તિરંગા લહેરાય તે હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા. આઝાદીના પર્વ 15મી ઓગસ્ટ અગાઉ સુરતમાં 11મી ઓગસ્ટના રોજ 2 કિલોમીટરની તિરંગા યાત્રાની તડામાર તૈયારીઓ શરૂ કરી છે. વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધીના 2 કિલોમીટરના રૂટ પર તિરંગા યાત્રા યોજાનાર છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાશે. તેથી વહીવટી તંત્ર દ્વારા અત્યારથી જ અલગ અલગ ઇવેન્ટ સાથે તડામાર તૈયારી કરવામાં આવી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.